હેલો ગાઈસ, અસલામુ અલૈકુમ, ગુડ મોર્નિંગ. તો અમારા ન્યૂ બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે શહેરીનો ટાઈમ છે ને મેં તહજુદની નમાઝ પઢી લીધી છે, તો હવે શેરી કરીશ. એટલે હવે જ બનાવીશ, બનાવ્યું નથી હજી. પહેલાં મેં કીધું તહજુદની નમાઝ પઢી લઉં ને પછી શેરીનું કંઈક કરું. તો અત્યારે તો શહેરીમાં મને બીજું કંઈ ભાવશે નહીં, કેમ કે મને છે ને સાંજનું શાક કંઈક પડ્યું હોય ને તો હાલે, અગર પછી શાક ના હોય ને તો હું બનાવું, પણ શાક તો જોઈએ જ એમ. તો અત્યારે બે રોટલી કરીશ ને શાક તો પડ્યું છે તો એ ખાઈ લઈશ, બીજું કંઈ વધારે ના મજા આવે મને. તો અત્યારે બસ એ ચાલે છે ને ચા તો બનાવી લીધો છે, પણ ચા ભાવશે ને એમ કે થોડોક જો હું ચા નથી પીતી, થોડોક ઉઠું ને ત્યારે જ પીવું, બાકી ચા ના પીવું આખો દિવસમાં. તો અત્યારે શેરી કરી લઉં અને પછી થોડીક વાર કુરાનની દોર કરીશ, તો ફજરનો ટાઈમ થઈ જશે. ફજરનો ટાઈમ થઈ જાય, ફજર નમાઝ પઢીને પછી ઘરના કામકાજ સ્ટાર્ટ કરીશ. કે અત્યારે બીજું બીજું કંઈ કામકાજ છે નહીં, આપણે છોકરીમાં બે સૂતી છે, તો અત્યારે પહેલાં શેરીનું કરી લઈએ આપણે. તો ગાઈસ, અત્યારે શેરી કમ્પ્લીટ થઈ ગઈ છે ને મેં શેરી કરી પણ લીધી છે. તો હજી પાંચ વાગ્યા છે, તો થોડીક વાર જે કુરાન શરીફની દોર કરીશ. તો ગાઈસ, શેરી કમ્પ્લીટ થઈ ગઈ છે ને મેં શેરી કરી પણ લીધી છે. તો અત્યારે પાંચ વાગ્યા છે, તો થોડીક વાર કુરાન શરીફની દોર કરીશ, ત્યાર લગીનમાં ફજરનો ટાઈમ થઈ જશે હમણાં. તો થોડીક વાર ચાલો આપણે કુરાન શરીફની દોર કરી લઈએ. કેટલા દિવસથી દોર થઈ નથી, પણ મોબાઈલમાં જે મારે કુરાન શરીફ છે ને એમાં હું પઢતી હતી, ઘણા દિવસથી આ દોર નથી થઈ મારાથી. તો ચાલો આજથી સ્ટાર્ટ કરી દઈએ. તો ગાઈસ, અત્યારે ફજરની નમાઝ પણ પઢાઈ ગઈ છે અને કુરાન શરીફની દોર પણ મેં કરી લીધી છે. પછી સરખી સવાર થઈ નથી, દેખાતું હશે બારે. તો અત્યારે છે ને થોડું ઘણું આપણાથી જે કામ થાય ને અત્યારે કરી લઉં, પછી બપોરે થોડીક વાર આપણે સુવા થાય, કેમ કે કામકાજ સવારમાં થઈ ગયું હોય ને, અને પછી થોડીક વાર પછી આપણે જે આપણે કરવાનું હશે ને, જે ઇફતારમાં જેલીને એવું તો જોશે, એમ કે મને ના જોઈ પણ છોકરી ઇફતાર ઇફતાર કરવા બેસે ને તો એને જોઈ બધું.
તો એના માટે બનાવવું છે મારે. કે દૂધને કહીએ છે, તો મેં કીધું હાલ જેલી બનાવી નાખીશું. એને જેલી કેટલો ટાઈમથી આ ખાવી છે મને કેટલા દિવસ, પણ ભૂલાઈ જાય છે, મગજમાંથી જ નીકળી જાય, કામકાજ એટલા હોય આખા દિવસમાં. આજ મેં કીધું રોજુ એ રહી છું તો એને ઇફતારમાં મજા આવે બે બહેનોને, ભલે રોજુ ના રહીએ તો એને એમ થાય. સાનવીને રહેવું તું રોજુ, પણ સોમવાર હતો કાલે, કાલે ના રહેવાનું, આજ મંગળવાર છે તો આજે ના રહેવાનું, એટલે એ રવિવાર આવશે ને શનિ રવિમાં એને રખાવી દઈશ. કે દૂધની કહે છે એમ. ઓલા રમઝાનમાં બે રોજા તો એ કમ્પ્લીટ કર્યા હતા, પણ આ રમઝાનમાં તો હજી એ કંઈ રહી નથી, કેમ કે આજ ફેરે એને થોડીક નબળાઈ વધારે છે અને થોડી થોડે ટાઈમે ચક્કર આવી જાય છે. તો આજ ફેરે હું ના પાડું છું, પણ તો એને રહેવા છે તો એને શોખ છે તો ભલે રહીએ. તો શનિ રવિ એને રખાવીશ રોજુ. અત્યારે હજી બે બહેનો સૂતી છે, હજી ઉઠી નથી. તો અત્યારે હું થોડુંક કામકાજ કરી લઉં, તો પછી થોડી વાર પછી આપણે જેલી બેલી બનાવીને પાણી બાણીના સીસાને જે રાખવાનું હશે એ રાખી દઈશું. ઇફતારની તૈયારી તો બપોર પછીથી જ કરશું આપણે. તો ગાઈસ, અત્યારે છોકરીઓ તો સાનવીને સ્કૂલે મોકલી દીધી ને રીમસાને આજ મૂકવા ગઈ હતી, પણ આંગણવાડી અત્યારે બંધ છે, ખુલ્લી નથી. તો અત્યારે ઇફતારની થોડી ઘણી તૈયારી કરી લઉં. તો અત્યારે જેલી બનાવીને રાખી દઉં છોકરીઓ માટે. ને છે ને ઘાસનો હલવો ઓછો ભાવે છે બે બહેનોને, તો થોડીક જેલી કરી નાખું તો બેયને મજા આવે. તો અત્યારે અને ઇફતારમાં આજ સાંજે કરવા છે સેન્ડવિચ, તો એની રેસીપી પણ તમને કહીશું. હજી બે થોડી થોડીક ચટણી કરવી છે, એક લાલ ને એક બે લીલી, બે કરી લઈશ ને તો પછી આપણે ઘડી ઘડી ઉપાધિ નહીં એમ કે કરવાનું. આમ તો લીલી તો આજ કરવાની જ છે, કેમ કે સેન્ડવિચમાં જોશે, તો લાલ પણ કરીને રાખી દેશું, તો પછી ઉપાધિ નહીં, સ્ટોર કરીને મૂકી દેશું ફ્રીજમાં, તો પછી હાલે. અત્યારે જેલી બનાવીને રાખી દઉં ને. સાનવી મેંગોની કહી ગઈ છે મમ્મી કે મેંગોની જેલી બનાવો ને, આજે તો મેંગો ફ્લેવરની બનાવું છું અત્યારે. બપોરના જમવામાં કરવા છે. આજે ચણાની દાળ થોડીક પલાળી છે આખી. બપોરે હું રોજુ રહી છું, રીમસાને એના પપ્પાને હશે ને, એટલે પછી મેં કીધું રસોઈ તો કરી લઉં થોડી વાર પછી. પહેલાં અત્યારે નાહી લઈશ, જેલી બનાવી ને પછી નાહી લઈશ, તો પછી રસોઈનું થોડીક ચટણીનું કરીશ. એ અત્યારે થોડું ઘણું એમ કે કરીને રાખી દે ને તો પછી મારે ઉપાધિ નહીં, હું એકલી એક હાથે પછી પૂગી ના શકું. ઇફતારના ટાઈમમાં પછી છે ને બહુ જ મોડું થઈ જાય છે રસોઈમાં જ, પછી એક હાથે પૂગી ના શકું, એટલે વહેલું વહેલું થોડું કરવા માંડું ને થોડું થોડું કરું, એટલે થોડુંક ઇફતારને ટાઈમને વાર હોય ને આપણે બધું થઈ ગયું હોય. તો ચાલો મળીએ હવે થોડીક વાર પછી. તો બસ અત્યારે રસોઈની તૈયારી કરું છું ને રસોઈમાં અત્યારે તો ચણાની દાળ આખી પલાળી છે, એમાં એક બટેટું નાખીને કરી દઈશ, થોડું ઘણું સાંજે શાક હોય તો કામ આવે.
અને હજી તો રસોઈ કરતાં કરતાં ત્રણ ચટણીઓ કરવી છે, લાલ, લીલી અને ખાટી મીઠી ગોળને આમલીવાળી. તો એમ કે પડી હોય ને તો સ્ટોર કરીને રાખી દઉં ને તો કામ આવે. હજી કાજુ બદામની કતરણ કરવી છે. આજ તો કામ પણ ઘણા છે. તો અત્યારે તો કુરાનની તિલાવત કંઈ દૂર થઈ નહીં. નાહી લીધું તો રસોઈનો ટાઈમ થઈ ગયો. કામકાજ કરે નાહી લીધું તો રસોઈનો ટાઈમ થઈ ગયો. હવે રસોઈ કરી ત્યાં લગીન તો નમાઝનો પણ, જોહરની નમાઝનો પણ ટાઈમ થઈ જશે. તો જોહરની નમાઝ પછી થોડીક વાર દૂર કરી લઈશ. રીમસા પણ બારે રમે છે અત્યારે. ગઈસ, ચટણીની બધી તૈયારી કરીને રાખી દીધી છે. આમાં ખજૂર આમલીની છે. આપણે લીલી કરવી હોય તો આજ સેન્ડવિચમાં જોશે. લસણ, મરચાં, ધાણાભાજી ને મીઠું, ચાર જ વસ્તુ આમાં. અને આ તીખી માટે કરીને રાખ્યું છે. હવે લાઇટ આવે ને, લાઇટ વહી ગઈ છે અત્યારે. લાઇટ આવે ને પછી ચટણી કરીને રાખી દઉં. ને કાજુ બદામની પણ કતરણ કરી લીધી છે. લાઇટ આવે ને પછી ચટણી ફેરાવી લઉં. તો ગાઈસ, આપણી ત્રણેય ચટણી તૈયાર થઈ ગઈ છે. તો ગાઈસ, ત્રણેય ચટણી તૈયાર થઈ ગઈ છે. બપોરે તો આરામ થયું નહીં, કેમ કે લાઇટ વહી ગઈ હતી ને ચટણી એમને અધૂરી પડી હતી. અત્યારે સાડા ચાર પાંચ જેવું થાય છે, તો ચટણી તો થઈ ગઈ છે ને થોડી થોડી કરીને આપણે ઇફતારની પણ તૈયારી કરવા માંડી. આપણે ટાણાસર બધું થઈ જાય. ચટણીઓને હવે સ્ટોર કરીને મૂકી દેશે પહેલાં ફ્રીજમાં, કેમ કે આજે તો એક લીલી ચટણીની જ જરૂર છે. તો પછી લાઇટ હોય ના હોય તો ઉપાધિ નહીં ને, એટલે આજ બધી કરી લીધી. આરામ તો કાંઈ થયું નહીં. જોહર નમાજ બાદ નમાજ પડીને થોડીક વાર આરામ કર્યો તો લાઇટ વહી ગઈ. પછી ઉઠીને કુરાનની તિલાવત કરીને હવે અત્યારે બસ તૈયારી કરું છું ઇફતારની. તો હજી થોડુંક શરબતને કરવું છે અત્યારે અને પછી રસોઈ કરવા માંડું બધી. તો ગઈ સાનવી પણ આવી ગઈ છે સ્કૂલેથી ને સાનવી આવીને અસરની નમાજ મારા ભેગી પડી. સાનવીને રીમસાએ બે પડી.
Hello guys.
તો હવે ઇફતારની તૈયારી કરવા માંડું, ત્યાર લગન ઇફતાર લગન માનું પહોંચી શકીશ. તો ચાલો હવે રેસીપી તમને બતાડી દઉં. તો ગાઈસ, પહેલાં તો સેન્ડવિચ માટેની સામગ્રી આપણે જોઈ લેશું. વઘાર માટે જીરું, ડુંગળી અને મરચાં અને ઘરના રેગ્યુલર મસાલા અને આ લીલી ચટણી, ધાણાભાજી, લસણ, મીઠું અને મરચાં અને ટમેટો કેચઅપ અને બટેટા. બટેટાને આપણે સરખા કરીને મસળી લેશી, સાવ મેશ કરી નાખશી અને બ્રેડ. તો આટલી સામગ્રી છે. તો ગાઈસ, પહેલાં તો આપણે વઘાર માટે તેલ મૂકી દીધું છે.
તેલ થયા બાદ એમાં જીરું નાખી દેશી. તેલ સાવ થોડુંક જ લેવાનું, કેમ કે બ્રેડમાં પછી છે ને મસાલામાં વધારે મજા ના આવે, તેલ વધારે થઈ જાય ને તો.
પછી તું કે છી સેવ ઉઠા દઈએ.
આપણે જીરું નાખી દઈશું એમાં તેલમાં.
પછી કોણ ખાય છે? હા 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 હા. મોટું લોકો તો થોડું ખાય.
જીરું આપણું સરસ થઈ ગયું છે, તો એમાં આપણે છે ને મરચાં નાખી દઈશું, ઝીણા સમારેલા મરચાં. પછી એમાં ઝીણી સમારેલી ડુંગળી નાખી દઈશું. ડુંગળી સરસ સોતરાઈ જશે ને પછી આપણે ઘરના જે રેગ્યુલર મસાલા હોય ને, મરચાંની ભૂકી, ધાણા જીરું, મીઠું ને હળદર, એ ચાર જ વસ્તુ નાખવાની. ડુંગળી સોતરાઈ જાય ને પછી તો ડુંગળી આપણી સરસ સોતરાઈ ગઈ છે, તો આપણે એમાં રેગ્યુલર મસાલા જે ઘરના છે ને એ નાખી દઈશું. થોડુંક પાણી નાખી દઈશું. મસાલા આપણા સરખા સરસ સોતરાઈ જાય. તો મસાલાને થોડીક વાર સોતરવા દેશી. મસાલા આપણા સરસ સોતરાઈ ગયા છે બધાય. એમાં બટેટા મેશ કરેલા છે ને એ નાખી દેશી એમાં અને સરખી રીતે મિક્સ કરી નાખશી. તો બટેટા અને ધાણા ભાજી એમાં નાખી દીધા છે. હવે સરખી રીતે આને મિક્સ કરી નાખશું બધું. તો હવે સેન્ડવિચને આપણે સ્ટફિંગ ભરી દેશી. એક બ્રેડમાં ટમેટો કેચઅપ લગાડવાનું આછું આછું, જેટલું ખવાતું હોય એટલું. પછી વધારે ખવાતું હોય તો વધારે લગાડવાનું અને ઓછું ખવાતું હોય તો ઓછું લગાડવાનું.
અને એક બ્રેડમાં આપણી લીલી ચટણી જે બનાવી હતી ને એ લગાડી દેવાની. લીલી ચટણી છે ને મરચાં તીખા હોય ને તો ઓછી લગાડવાની, કેમ કે ઉમાંય આપણે મરચાંને નાખ્યા છે ને એના હિસાબે પછી છોકરા ખાઈ ના શકે. પછી આપણે એમાં સ્ટફિંગ સરખી રીતે પાથરી દેશી. આ બ્રેડને આમ રાખી દેવાની. આવી જ રીતે બધાય સેન્ડવિચ આપણે તૈયાર કરી લેશી. તો થોડીક સેન્ડવિચમાં સ્ટફિંગ ભરાઈ ગયું છે બ્રેડમાં. તો આપણે જે ઓનલાઈન મંગાવ્યું હતું ને સેન્ડવિચ મેકર, એમાં છે ને આપણે થોડું થોડું આછું આછું તેલ લગાડી અને બ્રેડ શેકી લેશી તેમાં. અહીંયા હજી બને છે ને ચારક સેન્ડવિચ ઉતરીને તૈયાર થઈ ગયા છે. જો ગાઈસ, કેવા મસ્ત લાગે છે. છે ને મારાથી મોટું બ્રેડનું પેકેટ આવી ગયું ને આ છે નાનકડું, એટલે નાનકડું બ્રેડનું પેકેટ લેવાનું. હવે બીજી વાર લેવાનું ને ત્યારે ધ્યાન રાખવાની. બંને છે મસ્ત. હવે જોઈ પછી ચાખીએ ત્યારે ખબર પડે કેવાક લાગે છે.
તો ગાઈસ, બહુ જ મસ્ત છે.
જેલી યાદ આવી, ભૂલાઈ ગઈ હતી, ફ્રીજમાં જ પડી રહી. હવે છોકરીઓને ખાવી છે, બે બેઠી છે વાટ જોઈને.
હેલો ગાઈસ, અમે જેલી ખાઈએ છીએ.
મેં રોજુ ખોલ્યું ને મગરીબને નમાજ પડી એના કર રીમસા. તો એને જેલીના કટકા કરી દઉં તો એ બે બેનું ખાય. હવે વિયારું પાણી થોડીક વાર પછી કરશે, કેમ કે રોજું ખોયલું છે. બીજું તો કંઈ ભાવ્યું નથી, થોડુંક અડધું સેન્ડવિચ ખાધું. તો સેન્ડવિચ બહુ જ મસ્ત બન્યા છે, તમે પણ ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી કહેજો કોમેન્ટમાં. છોકરીઓ જેલી ખાય છે હવે અત્યારે.
હેલો ગાઈસ, હું જેલી ખાઉં છું. બહુ જ પછી પછી છે ગાઈસ.
જેલી એ તો પછી જ હોય ને. તો ગાઈસ, અત્યારે વેરું પાણી થઈ ગયા છે અને રોજુ ખોલીને પછી છે ને મગરીબની નમાજ પડી ગયું ગા. કેમ કે આજ છે ને થોડુંક મોડું થઈ ગયું હતું રસોઈમાં, કેમ અસરની નમાજ થઈને પછી હું રસોઈ કરવા બેઠી. એમ તો ઘણું ખરું મેં કરી લીધું હતું, પણ ટાણે છે ને લાઇટ વહી ગઈ, એના હિસાબે છે ને મારાથી મોડું થઈ ગયું આજે. તો એમાં ને એમાં જેલી ભૂલાઈ ગઈ, ફ્રીજમાં જ પડી રહી. પછી તો નમાજ પડી ને ત્યારે યાદ આવી, મેં તો જેલી તો ભૂલાઈ ગઈ. છોકરી મેં જોયું ને તો કે મમ્મી, જેલી ફ્રીજમાં જ પડી છે. રીમસાને સેન્ડવિચ ફૂલ ભાઈવા ભાઈવા ને ભાઈ સેન્ડવિચ કેડાવો બોલ તો ખરી.
મસ્ત.
એને સેન્ડવિચ સાનવીને બહુ જ ભાવ્યા ને રીમસાને બહુ જ ભાવ્યા. મેં છે ને પહેલી જ વાર કર્યા હતા, મેં કોઈ દી કર્યા નથી સેન્ડવિચ, પણ બહુ જ મસ્ત થયા. તમે પણ ટ્રાય કરજો. અત્યારે બસ કામકાજ થોડુંક પડ્યું છે, કામકાજ કરીશ અને પછી વળી કુરાન શરીફને દોર કરવા બેઠી જઈશ. તો અત્યારે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું, કેમ કે વ્લોગ છે ને પછી બહુ જ મોટો થઈ જાય છે. આપણે આજનો વ્લોગ એટલે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ નવા વ્લોગની સાથે. ત્યાર લગીન બધાને અલ્લાહ હાફિઝ.